હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને? મિત્રો, અત્યારે જો લગભગ 9ની ઉપર ટાઈમ થયો છે થોડો. મિત્રો, બ્લોગ બનાવવાનો આજે મને એમ થયું લાઈન બનાવવું, એટલે નકર તો આમ સમય પસાર થતો થતો. મેં કીધું બાને ટાઈમ પણ પાસ થાય અને બ્લોગ પણ બની જાય. રેડી ગાઈઝ, હવે વાડીમાં જઈએ આપણે. રેડી વાલ દાદા મિત્રો સવારના 7થી 7:30 વાગ્યાના પાણી જ પાય છે. ચાલો, આ શીલ્ડું હવે એ રીતે દીધું છે કે ક્યારેક બંધ કરી દઈએ. ચાલો મિત્રો, આમ છે વાલ દાદા ભાડે ઓલા પર જો પાણી જાય છે. હવે જે ઘઉં છે એને એનો કલર લેવાનો ચાલુ કરી દીધો છે. બાકી જો હુકાવા માંડ્યા. આ જો, ઓ ભાઈ, આમ તો જો આ તો હુકાઈ પણ ગયો જો. અલ્યા, હુકાઈ નહીં, નીકળી હોય જ ગયું. જો આ મૂકી દેવી છે હવે આપણે. તો ચણ્યા થઈ ગયા છે. અને પેલા તેમ બ્લોગમાં જોયું છે. બાકી એટલા બધા સારા નથી થયા, ખાઈ શકાય એવા છે. મકાન બની રહ્યું છે અત્યારે, એટલે મકાન તો હતું જ તે, પણ એમાં કંઈક કામકાજ ચાલે છે. બીજું પ્લાસ્ટર કરે છે. જૂનું હતું એ તોડી નવું બનાવે છે. કેટલા લોકોને ચણ્યા ભાવે છે કોમેન્ટ કરો. રેડી, શેકેલા કે પછી એમના એ પણ કહેજો. મને તો શેક્યા વગર જ ભાવે છે. જે વેલ હતી એમાં ફૂલ પણ આવી જ ગયા છે. આને તમે કદાચ જોઈ નહીં હોય. રેડી, હું તમને બતાડી દઉં હરખી રીતે. મિત્રો, તમને ખબર છે બધું હરિયાળી ભર્યું જ હોય છે. તેમ જો વચ્ચો વચ્ચ સુંદર મજાની જે ઓલી વેલ આવી થઈ છે. સો ગાઈસ, કાંઈ નહીં તો હવે ઘડી ફૂટબોલ જ રમી લેવી. હું નવરો હોય એટલે ફૂટબોલ જ રમતો હોય, બીજું આપણે કાંઈ એમાં હોય નહીં. આમાં કાંઈ નાના મોટા નું આવે. ફાઇનલી ગાઈસ, હવે બ્લોગને પૂરો કરીએ અને હું બેસ જાઉં એડિટિંગ કરવા અને બસ ફરી મળશું નવા બ્લોગમાં. સબસ્ક્રાઇબ.